અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં આઠ સપ્ટેમ્બરના રોજ રોડ પર પડેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ આવવાથી એક્ટિવા પર જઈ રહેલા દંપતીનું મોત થયું હતું. ત્યારે રોડ પર ત્રણ ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી દંપતી પસાર થતું હતું, તે સમયે અચાનક વીજ કરંટ લાગ્યો હતો. પત્ની ફસડાઈ પડતા પતિ તેને બચાવવા ગયો ત્યાં તેને પણ કરંટ લાગ્યો. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બાદમાં વીજ કંપનીના અધિકારીઓ આવીને વીજ કરંટ બંધ કરતા તેમને બહાર કાઢી એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં અંકિતાબેન રાજનભાઈ સિંગલ તથા રાજન હરજીવનભાઈ સિંગલને મૃત જાહેર કર્યા હતા. ત્યારબાદ સાંજે પતિ પત્નીના મૃતદેહને નારોલની રુદ્ર ગ્રીન સોસાયટીમાં તેમના ઘરે લાવવામાં આવે તે જ્યાંથી દંપતીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. હોસ્પિટલમાં દાખલ પિતા ઘરે આવ્યા ત્યારે અને પુત્રનો મૃતદેહ જોઈ ભાંગી પડ્યા હતા. તેમજ મૃતક મહિલાના માતાએ હૈયાફાટ રુદન કર્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીએ બે લોકોનો જીવ લીધો છે, તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓને કોઈ પણ લાજ શરમ ન હોય તેવું વર્તન કર્યું હતું. પરિવાર બપોર બાદ પતિ પત્નીના મૃતદેહને લઈ અમદાવાદ દક્ષિણ ઝોનની ઓફિસે પહોંચ્યો તો પરિવારજનોએ આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરી હતી, પણ બેશરમ તંત્રે કચેરીના દરવાજાને તાળા મારી દીધા હતા. આટલેથી પણ ન અટક્યું અને પીડિત પરિવારે આ મામલે ઉગ્ર રજૂઆત કરી. લોકોએ હાય રે કમિશનર હાય હાયના નારા લગાવ્યા હતા. દરમિયાન પોલીસે મૃતકના પરિવારજનો સાથે ઘર્ષણ પણ સર્જાયું હતું.
लास्ट आठ सितंबर दो हज़ार पच्चीस के दिन जो दंपति एक्टिवा लेके पसार हो रहे थे, उसको करंट लगने से उसका डेथ हो गया था। उसके बाद एक्सीडेंट डेथ यहाँ रजिस्टर हुआ था। बाद में तपास के दौरान उसके फेलियर साबित होने के बाद उसका गुना रजिस्टर हो गया है। उसके बाद पांच आरोपियों को हस्तगत किया है।
सर, इसमें मुख्य लापरवाही किसकी देखी आप?
अभी पांच आरोपियों को हस्तगत किया है, उसके बाद आगे की तपास देखते हैं।
રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.